વિછિયામાં અત્યારે કોળી સંમેલન છે તે યોજાયું છે અને મોટી સંખ્યામાં જોઈ શકાય છે કોળી સમાજના લોકો છે તે આવ્યા છે, આગેવાનો પણ છે તે અહીંયા પહોંચ્યા છે મોટી સંખ્યામાં.
અને એ માધ્યમ બન્યા છે ભાઈ ઘનશ્યામભાઈ રાજપરા અને એમનો પરિવારને વિંછિયાના આંગણે મળ્યા છીએ ત્યારે મારો સાહેબ એક લડતના મેસેજ માટે મળ્યા છીએ
કોળી સમાજના કેટલા આગેવાનો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. બ્રિજરાજભાઈ, શું કહેશો, આખરે આ દિવસ આવ્યો, કોળી સમાજનું મહાસંમેલન, મોટી સંખ્યામાં લોકો આવ્યા છે,
કે એકતા માટે. મારો સાહેબ, મારે વધારે વાતો નથી કરવી, પણ અમારે દાદ બાપુ એમ કે છે કે વળો નહીં કઈ દુનિયામાં કરે ગેંગે ફેફેથી, કે વળો નહીં કઈ દુનિયામાં કરે ગેંગે ફેફેથી, ઘડીક શણગાર મર્દોના સજી લ્યો તો મજા આવે, અને દાદ કે મજા કઈ ઓર આવે જો કાયર વેશ મૂકો તો, અને કળિયુગે કાળની હામા ડગલા ભરી લ્યો તો મજા આવે.
સૌપ્રથમ તો ગુજરાત તકના તમામ દર્શક મિત્રોનું આ તકે હું સ્વાગત કરું છું. આપ જે અહીંયા પધાર્યા ન્યૂઝ કવરેજ કરવા, એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જે જે રીતના આપ જોઈ રહ્યા છો કે જગ્યા પણ ટૂંકી પડી છે અને અંદાજે એક લાખ કરતાં પણ વધારે કોળી અને ઠાકોર સમાજ આજે વિછિયા ખાતે ઘનશ્યામભાઈ રાજપરાને શ્રદ્ધાંજલિ આપવા માટે પહોંચ્યો છે.
મારો સાહેબ, આ એ સમય આવ્યો છે.
અનેક સામાજિક અને રાજકીય નેતાઓ પણ અહીંયા ઉપસ્થિત છે, પરંતુ આ મંચ છે સમાજનું મંચ છે, ત્યારે આ મંચ ઉપરથી માત્ર ને માત્ર સમાજની વાત થશે.
આજ સમય છે કે કાળના જડબા ચીરીને કદાચ હામો ઊભો હોય કાળ, તો કાળના જડબા ચીરીને હામા ઊભી જવાની જેનામાં તાકાત હોય, એ તાકાત બતાવવાની જેનામાં ખમીરતા ભરેલી હોય.
કોળી અને ઠાકોર સમાજમાં કઈ રીતના શિક્ષણ વધે, વ્યસન મુક્ત થાય અને એક કેમ થાય, એ વાત આજે મંચ ઉપરથી કરવાની છે.
સાહેબ, એ સમય આવી ગયો છે કે કાળની સામે આજ કદમ ભરીને ઊભો થઈ જવું પડે. મારે એમ તમારે કે આ સમાજને એક કરી દેવા માટે થઈ
શું કહેશો, હવે આ સંમેલન બાદ કઈ સરકારને ફેર પડશે, શું લાગે?
સો ટકા હમણાં જ તમે જોશો કે જે રીતના બધા વક્તવ્યો આપતા રહેશે એ જ રીતના અમે સરકારને ચેલેન્જ પણ કરવાના છીએ અને અલ્ટિમેટમ પણ આવનારા સમયમાં આપવાના છીએ.
અને ઘનશ્યામભાઈ રાજપરાનું આ બલિદાન વ્યર્થ ન જાય એ બતાવી દેવાનો સમય છે કે આજ કાળની સામે કદમ ભરી લેવા પડશે, નહીતર નહીં મેળાવે.
એકમાત્ર સાંસદ ગુજરાતના ગેનીબેન ઠાકોર છે તે પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે, કેટલી અસર પડશે આની?
કાળની સામે કદમ ભરવા માટે મળ્યા છે હું તમે સાહેબ. આ કોઈ નાની મોટી વાત નથી, એટલા માટે કે અહીંયા સમાજના નાના નાના આજે ઘનશ્યામભાઈ રાજપરા આપણી વચ્ચે ઉપસ્થિત નથી, પણ એમનો પરિવાર જે બેઠો છે સાહેબ, એક નાની એવી ચિંગારી લાગે ને તો આખી દુનિયા સળગી જાય.
સો ટકા ઠાકોર સમાજમાંથી ગેનીબેન ઠાકોર જે સાંસદ છે એ પધાર્યા છે, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને જે કોઈ પણ કોળી અને ઠાકોર સમાજના સાંસદો હોય એમને અહીંયા આવવું જોઈતું હતું, પરંતુ કમનસીબીની વાત છે, દુઃખની વાત છે કે કોળી સમાજમાં ઘણા બધા સાંસદો હોવા છતાં નથી આવ્યા, પરંતુ ગેનીબેન ઠાકોર અહીંયા ઉપસ્થિત થયા છે, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
એક નાની ચિંગારી લાગે તો આખી દુનિયા સળગી જાય. જ્યારે અહીંયા તો આખે આખો થંભ સળગી ગયો મારો સાહેબ, એને કેમ ભૂલી શકાય?
રાજુભાઈ સોલંકી પણ છે આપણી સાથે, તેમની સાથે વાત કરશું.
અને આ થંભની અગણિત વાળાઓને કેમ ભૂલી શકાય મારો સાહેબ?
રાજુભાઈ, કુંવરજીભાઈને પણ આમંત્રણ દેવામાં આવ્યું હતું પરંતુ તેઓ નથી આવ્યા.
એ તો સાહેબ જે જે દાઝ્યા હોય ને એને ખબર હોય કે આ થંભની જ્વાળામાં કેટલા દાઝ્યા છે, એની વેદના તો એને ખબર હોય, હું તમે ન ખાઈ શકીએ.
ખરેખર આ જે સંમેલન થવા જઈ રહ્યું છે, ખૂબ મોટી સંખ્યામાં ગુજરાતમાંથી koli samaj ઉમટી પડ્યો છે. દરેક સમાજના, કોળી અને ઠાકોર સમાજના દરેક સામાજિક અને રાજકીય નેતાઓને આમંત્રણ, ખુલ્લું આમંત્રણ છે.
અને એના શ્રદ્ધાંજલિના ભાગ સ્વરૂપે આજે મળવાનું થયું છે, ત્યારે કદાચ એનો પરિવાર આખી રીતે ન પહોંચી શકે.
આ મંચ ઉપર દરેક લોકોને આમંત્રણ છે, પરંતુ જે લોકોને ખરેખર સમાજની ચિંતા છે, સમાજની વેદના છે, જે લોકોને સમાજને ન્યાય અપાવવો છે, હક અને અધિકાર માટે વાત છે અને કોળી સમાજને વિકાસ અને પ્રગતિ માટેનું આ સંમેલન છે, ત્યારે હું એવું માનું છું કે દરેક નેતાઓએ આ એક મંચ ઉપર કોઈ પણ જાતના રાજકીય વાડા ભૂલી અને માત્ર ને માત્ર બિન રાજકીય સામાજિક સંમેલનમાં અહીંયા ઉપસ્થિત રહેવું જોઈએ.
આવડી મોટી લડત લડવાની હોય તો એકલો પરિવાર ન પહોંચી શકે. એની પાસે કદાચ ને સાહેબ આર્થિક બળ નહીં હોય, પણ હું એમ સમજુ છું, હું એમ માનું છું કે સમાજના કદાચ ને અહીંયા એક હજાર લોકો બેઠા હશે કે પાંચ હજાર લોકો બેઠા હશે, તો લાઈવ કાર્યક્રમના માધ્યમથી જે લોકો નિહાળતા હશે એમને મારે ખાલી એક જ વિનંતી કરવી છે સાહેબ, કોઈ ઠાકોર સમાજનો દીકરો કે દીકરી દિવસના દસ ફાંકી ખાઈ જતો હોય
આમ આદમી પાર્ટીના આ સંમેલનને બેક કરી રહી છે તેવા પણ આક્ષેપો છે તે થઈ રહ્યા છે.
બિલકુલ આવા આક્ષેપો વાહિયાત છે.
તો કમસે કમ સો રૂપિયા થાય.
અહીંયા તમે જોઈ શકો છો, મંચ ઉપર કોઈ પણ પાર્ટીનું કોઈ બેનર નથી, કોઈ સિમ્બોલ નથી અને અહીંયા koli samaj સિવાય અને ઠાકોર સમાજ સિવાય કોઈ પણ જ્ઞાતિનો કે કોઈ પણ સમાજનો કોઈ નેતા અહીંયા ઉપસ્થિત નથી.
એક દિવસના દસ ફાંકી ખાઈ જતો હોય, વિમલ ખાઈ જતો હોય, મસાલા ખાઈ જતો હોય તો સો રૂપિયા થાય. અને પી જતો હોય ને સાહેબ તો બસો થાય. સાહેબ, આ સમાજના એકતા અને સંગઠન માટે જે વ્યક્તિ હોમાઈ ગયો છે એના પરિવાર માટે એક દિવસ ફાંકી ગુટકા કે દારૂ પીધા વગરના જે રકમના પૈસા બચે ને એ પૈસા આ પરિવારની ઝોળીમાં નાખી દેજો.
એટલે આવી આવી બધી વાતો પોકળ વાતો છે, વાહિયાત વાતો છે અને આ સંમેલનને ગેરમાર્ગે દોરવા માટે, લોકોને ગેરમાર્ગે દોરવા માટે આવી વાતો થઈ રહી છે.
એ લડત લડવા માટે ઊભો થઈ જશે મારો સાહેબ.
ઘનશ્યામભાઈ નું મકાન છે તે ત્રણ વર્ષ પહેલા પાડી દેવામાં આવ્યું, પરંતુ ઘનશ્યામભાઈએ જે લેન્ડ ગ્રેબિંગની અરજી કરી હતી તે મકાન ત્રણ વર્ષ સુધી પાડવામાં નથી આવ્યું ને એ લોકો છે ક્યાંક ને ક્યાંક ઘનશ્યામભાઈની હત્યામાં પણ સામેલ છે.
અહીંયા જેટલા લોકો બેઠા છે એટલા લોકો નાના નાના માણસ, જેનાથી જે કહી શકાય કદાચ ખિસ્સામાં હાથ નાખો અને જે નીકળે, પણ આ પરિવારને એટલું ચોક્કસ
આ અંગે આપનું શું માનવું છે? શા માટે એમની સામે કાર્યવાહી નથી થતી?
જી, આજ એક આ સરકારની અંદર અસમાનતા છે.
મારે તમારે આશ્વાસન આપવું છે કે તમે લડત લડી રહ્યા છો, એ લડતમાં તમે એકલા નથી, આખો સમાજ તમારી હારે બેઠો છે મારો સાહેબ.
આજે ગુજરાતની અંદર આડત્રીસ ટકા વસ્તી કોળી અને ઠાકોર સમાજની છે.
અને એમાં જ્યાં જરૂર પડે એને હારે ઊભવાના છીએ.
ચાલીસ ચાલીસ નેતાઓ કોળી સમાજના અત્યારે સરકારમાં છે, ધારાસભ્ય છે, મિનિસ્ટરો છે, સંસદ સભ્યો છે.
એટલે આર્થિક અનુદાન માટે મારા મિત્રો જેટલા અહીંયા બેઠા છે, મારો અવાજ જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી તમે જે પહોંચી શકો, હું તમને કહેવા જાઉં એ પેલા શરૂઆત મારાથી કરું છું મારો સાહેબ.
છતાં કમનસીબો એ છે કે આજે ઘનશ્યામભાઈ રાજપરા જેવા એક પછાત સમાજના કોળી સમાજના એક યુવાનની હત્યા કરી દેવામાં આવી.
મારા ખાતામાંથી ગૂગલ પરથી એકસો ને એકાવન રૂપિયા પરિવારને હું પહેલા નાખીશ અને પછી તમને વિનંતી કરું છું કે જે જેટલું પહોંચી શકે એટલું.
એણે અવારનવાર રજૂઆતો કરવા કરી કે ભાઈ મારું જે રીતે મકાન તોડ્યું એ રીતે બીજા ઘણા બધાના લોકોના મકાનો હજી પણ ઊભા છે, પરંતુ સરકારે આ અધિકારીઓએ આ ઘનશ્યામભાઈ રાજપરાની વાત ઉપર કોઈ ધ્યાન આપ્યું નહીં અને પરિણામે સામે સામેવાળા લોકોના મકાન પણ પાડ્યા નહીં, પરિણામે ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા કરી નાખવામાં આવી.
સાહેબ, આ પરિવારને આર્થિક બળ મળશે તો સત્તાધીશોના મુખડાઓ સુધી આ જ્વાળાના કણકાઓ પહોંચશે મારો સાહેબ, પગાડવા પડશે. એટલે જંગલની આગ ફાટે, જંગલની આગ, પછી આગમાં બધા પાણી નાખવા જાય. જંગલમાં બધા પ્રાણીઓ સાહેબ, કારણ કે બધા પ્રાણીઓ જંગલમાં રહેતા હોય એટલે બધા આગ બુઝાવવા માટે પ્રયત્ન કરે.
જે સમાજના જે સમાજને જે સમાજને મદદથી નેતાઓ બન્યા હોય, મંત્રીઓ બન્યા હોય, આગળ વધ્યા હોય અને એ સમાજને જરૂર પડે ત્યારે નેતાઓ ન આવે, કેટલી દુઃખની બાબત.
એમાં એક નાની એવી ચકલી વારે વારે સાંસ લઈને નાખવા જાય એટલે હાથીને એમ કે આ નડ્યા કરે છે, ચકલી હું નડ્યા કરે, ધીમે ધીમે એક ટીપું પાણી લઈને આવે, તારાથી હું આગ ઓલવાઈ જાય.
ખરેખર જ્યારે આવા નેતાઓને ઇલેક્શન આવે, એને પોતાને પોતાની પાર્ટીમાં કોઈ પદ કે ટિકિટ કે હોદ્દા માટે સમાજની જરૂર પડે ત્યારે સમાજને એવું કહે છે કે અમે કોળી સમાજના દીકરા છીએ, તમે અમને સપોર્ટ કરો, મદદ કરો.
એટલે ચકલીએ એટલું કીધું, ભાઈ ભાઈ તમારી વાત સાચી, હું આ એક એક ટીપું પાણી નાખું ને એનાથી આગ ઓલવાઈ નહીં જાય, પણ કાલ સવારે આ બધું પતી જાય અને પછી જ્યારે એવું પડે કે આગ કોણે લગાડી, તેથી મારા પરિવારમાંથી મારું નામ આવે તો આગ ઠારવા વાળામાં મારું નામ આવે, લગાડવા વાળામાં નહીં મારો સાહેબ.
પરંતુ જ્યારે જ્યારે સમાજ ઉપર આપત્તિ આવે, સમાજ ઉપર વિકટ પરિસ્થિતિ આવે ત્યારે આવા નેતાઓ મોઢા ફેરવી નાખે છે. એ સમાજ માટે કોળી અને ઠાકોર દરેક સમાજ માટે આ એક કમનસીબી છે, દુઃખદ બાબત છે અને ચિંતાજનક બાબત છે.
એટલે અહીંયા મારે તમારે એક એક બિંદુ જેટલું પહોંચી શકો એટલું સાહેબ.
તો આ હતા raju solanki, કોળી સમાજના આગેવાન. તેમનું સ્પષ્ટ રીતે માનવું છે કે ન્યાય છે તે મળશે ને આ સંમેલન બાદ જરૂરથી ન્યાય મળશે.
મારી જેવો ચકલી જેવો માણસ હોય તો એકસો એકાવન જ આપી શકે, એમાં આજે હાથી જેવા હાકીમો બેઠા છે એ હુંજ ભરીને પાણી નાખી શકે.
ગેનીબેન ઠાકોર આવ્યા છે, અમિત ચાવડા આવ્યા છે, મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો છે તે પણ આમાં હાજર રહ્યા છે ને હજુ પણ લોકો છે તે સંમેલનમાં આવી રહ્યા છે.
એટલે હું આપ સૌને વિનંતી કરી રહ્યો છું કે આ પરિવારને જેટલું થઈ શકે એટલું આર્થિક મદદનું અનુદાન કરજો, જેથી કરીને આ લડત છે એ અવિરત ચલાવી શકે મારો સાહેબ.
ખૂબ મોટી સંખ્યામાં લોકો છે તે અહીંયા હાજર રહ્યા છે ને હવે આ સંમેલન બાદ કઈ રીતના પડઘા પડે છે તે પણ જોવું ખૂબ જ મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, Gujarat Tak, વિંછિયા.
એટલે.